ઓણ તો તરણેતરના મેળામાંથી રમકડાના ભૂક્કા કાઢી નાખ્યા છોકરાએ. જોઈ લો. ધ્રુવભાઈ, તમે તરણેતરના મેળામાંથી રમકડા લાયા? મીશુબેન, તમે તરણેતરના મેળામાંથી રમકડા લાયા? કેટલા રમકડા લાયા? કેટલા? કેટલા? ધ્રુવભાઈ, કેટલા રમકડા લાયા? તમે મોકા ગાડી લાયા છો? કઈ મોકા ગાડી કહેવાય? એ મોકા ગાડી છે. તો મીશુબેન, તમે શું લાયા મેળામાંથી? વિછોડો ગાડી. હા, આ છે અમારા રમકડા, મીશુબેનના, ધ્રુવભાઈના રમકડા, જોઈ લો. એક નાનું મોટરસાઇકલ છે, નાનું ટ્રેક્ટર છે, નાનો વીચીડો, પાછું ટ્રેક્ટર છે, પાછું ટ્રેક્ટર છે. આ તો પંજાબી સાઉન્ડ સિસ્ટમ વાળું છે. આ તો મેસી ફર્ગ્યુસન છે. એક આ જેસીબી છે, એક હિટાચી છે, એક લોડર છે, ડમ્પર છે, બે ડમ્પર છે, લેરી છે, બધું છે અમારા ધ્રુવભાઈને. જુઓ.